આમોદમાં જર્જરિત બિલ્ડીંગો જીવલેણ બોમ્બ સમાન, તંત્ર નિંદ્રામાં, દુર્ઘટનાની રાહમાં આખું શહેર. આમોદ નગરમાં ગીચ વસ્તી ધરાવતા વિસ્તારોમાં અનેક બિલ્ડીંગો ઘો ઘો કરીને ધરાશાયી થવાની કગાર પર છે, છતાં તંત્ર સૂતેલું છે. છેલ્લા 1.5-2 વર્ષથી સ્થાનિક નાગરિકો તથા શાળાના આચાર્યએ લેખિત અને મૌખિક રજૂઆતો કરી નગરપાલિકા, મામલતદાર કચેરી, શિક્ષણ વિકાસ અધિકારી, પીડબ્લ્યુડી સહિતના વિભાગોને વારંવાર યાદ અપાવી છતાં કાગળ પરથી કોઈ કાર્યવાહી ઉતરી નથી. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના પછી જ જાગશે? આમોદ મિશ્ર શાળા નંબર 1ની બાજુમાં આવેલી જૂની કોર્ટ બિલ્ડિંગ હવે જીવલેણ સ્થિતિમાં છે. દિવાલોમાં ચીરા, છત પરથી પડતા ટુકડા અને દરરોજ સેંકડોના નાના બાળકો ત્યાંથી પસાર થાય છે, જાણે શિક્ષણ નહીં પણ જોખમના સાથી બની શાળાએ આવે છે. સ્થાનિક આચાર્યએ અનેક વખત લેખિત રજૂઆત, ફોન દ્વારા યાદ અપાવો અને મીડિયામાં અહેવાલો આપીને તંત્રને ચેતવ્યું છે, પરંતુ નગરપાલિકા, મામલતદાર કચેરી અને પીડબ્લ્યુડી તંત્ર જાણે કુંભકર્ણની નિંદ્રામાં છે. આમોદ મામલતદાર કચેરીની સામે આવેલી બહુમાળી બિલ્ડિંગ તથા તિલક મેદાન પાસેની રંગોત્સવ બિલ્ડિંગ બંને પણ અત્યંત જર્જરિત અવસ્થામાં છે. કેટલાક મહિના પહેલા રંગોત્સવ બિલ્ડિંગની નજીક ક્રિકેટ રમતા એક વ્યક્તિના માથા પર છતનો ભાગ પડતા ગંભીર ઇજા પહોંચી હતી. નગરજનો હવે તીખા સ્વરે સવાલ ઉઠાવી રહ્યા છે, શું આમોદમાં કોઈ બિલ્ડિંગ ધરાશાયી થઈ જાનહાનિ થાય ત્યારબાદ જ તંત્ર જગાડો કરશે? શું નાગરિકોની સુરક્ષા માત્ર કાગળ પરના રિપોર્ટમાં જ સીમિત છે? કેટલાક પત્રો, કેટલાક ફોન, કેટલાક સમાચાર બાદ પણ આમોદ અધિકારીઓની આંખો ખુલી નથી, તો હવે શું રાહ જોવી? આમોદમાં એક પછી એક બિલ્ડિંગો સમય બોમ્બ બની ઊભી છે, પણ તંત્રના કાન પર જરા પણ જૂ ન રેંગે. જો હવે પણ તાત્કાલિક પગલાં ન લેવાય તો આ બેદરકારી કોઈ દિવસ માનવહાનિમાં ફેરવાશે અને ત્યારબાદ માફીનું નાટક શરૂ થશે. તપાસની ટીમ આવશે, ફાઇલ ખુલશે, પણ જીવ પાછા નહીં આવે. આમોદનગર હવે એક જ માંગ કરી રહ્યું છે, તપાસ નહીં, કાર્યવાહી જોઈએ. જર્જરિત બિલ્ડિંગો તાત્કાલિક ધરાશાયી કરો, નહીંતર તંત્રની નિંદ્રા આખા શહેરને દફનાવી દેશે. રિપોર્ટર અકબર બેલીમ, આમોદ.
છેલ્લા ઘણા સમય અગાઉ પણ મીડિયાના માધ્યમથી આ સમાચાર પણ પ્રસારિત થયા હતા કે આ છેલ્લા ઘણા સમયથી મિશ્ર શાળાને જોડીને આ જે જૂની કોર્ટ કચેરી આ આવેલી છે, ખૂબ જર્જરિત છે. જ્યારે હું અહીંયાથી પસાર થતો હતો ત્યારે આચાર્ય સાહેબ સાથે મેં સંપર્ક સાધ્યો, ત્યારે આચાર્ય સાહેબે પણ કીધું, લાગતા વળગતા તમામ અધિકારીઓ, તમામ કચેરીઓને એમને મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી કોઈ પણ આની પર તટસ્થ કામગીરી કરવામાં આવેલી નથી. જાતે મેં આજે સ્થળ ઉપર આવીને જોયું તો આજે તમે અહીંયા આગળ જાતે નજીક ઉભા રહો, આપણે ખુદને પણ ડર લાગે. મોટા મોટા પોપડા છે, ઉપર મોટી મોટી પાઇપો છે. આજે નાના નાના ભૂલકાઓ અહીંયા આગળ રમી રહેલા હોય છે. કાલ ઉઠીને કોઈ મોટી હોનારત બનશે તો આના માટે જવાબદાર કોણ? જેના કારણે અહીંના સ્થાનિક ધારાસભ્ય હોય, તમામ પદાધિકારી હોય, અધિકારીઓ, તમામને આજે હું એક રિક્વેસ્ટ કરવા માટે આવ્યો છું કે આમોદમાં ખરેખર તમે જોવા જાવ તો આ જૂની કોર્ટ કચેરી છે, હાઉસિંગ બિલ્ડિંગ આવેલી છે, તેમજ તિલક મેદાનમાં જે ગોડાઉન આવેલી છે, ખૂબ જર્જરિત છે. અવારનવાર ત્યાં આગળ અકસ્માત પણ થાય છે. કાલ ઉઠીને કોઈ મોટી માનહાનિ થાય એના કરતા તાત્કાલિક જે તે લાગતા વળગતા અધિકારીઓ પાસે તાત્કાલિક તેને જમીન દોસ્ત કરવામાં આવે, જેથી કોઈ મોટી હોનારત બની શકે નહીં.